વિડીયોની શરૂઆત એક ફોટો બતાવીને કરવા માંગુ છું. વેઇટ ટુ મિનિટ, કેમ કે મારે તમને જે બતાવવાનું છે તે ખાસ જુઓ. તક ભાગ્યે જ મળે છે, જેને ડાહ્યો માણસ જતો કરતો નથી. And you are very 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 lucky કે તમારી પાસે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે, તક છે. આવનારી એક્ઝામની તૈયારી માટે ત્રણથી ચાર મહિના જેટલો સમય છે, જે સારા માર્ક્સ સાથે પાસ થવા તૈયારી માટે ઇનફ છે. કે હવે મુદ્દાની વાત એ છે કે તમે ડાહ્યા માણસમાં આવો છો કે કેમ, આવનારા ત્રણ ચાર મહિના કેવી તૈયારી કરો છો તે આધારિત નક્કી થશે. તો ખાસ વિડીયોમાં એક્ઝામ પ્રિપેરેશન માટે માસ્ટર સ્ટ્રેટેજી આપવાનું છે, તો એક પણ પાર્ટ ભૂલથી પણ મિસ ન થઈ જાય. તો આ ત્રણ ચાર મહિના તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેવાના છે. તો આ ત્રણ ચાર મહિનામાં શું વાંચવું, શરૂઆતના મહિનામાં કયા વિષયોને પ્રાયોરિટી આપવી, અને ખાસ પંચાણું ટકા કેન્ડિડેટ ભૂલ કરી બેસતા હોય છે કે શું ન વાંચવું, આ પાર્ટ તો ભૂલથી પણ મિસ ન કરતા. અને લાસ્ટમાં ડેલી સાત આઠ કલાક સ્માર્ટ વર્ક સાથે એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર જલ્દીથી not pen લઈને બેસી જાઓ, કેમ કે આ વિડીયો તમને એક્ઝામની સક્સેસફુલ તૈયારી કરવા માટે એક રાઇટ ડાયરેક્શન આપવાનું કામ કરશે. કેમ કે આ ફેમસ લાઈન તમે સાંભળી જ હશે, study alone but not without direction. એકલા રહીને તૈયારી કરશો તો ચાલશે, પરંતુ વિધાઉટ ડાયરેક્શન, દિશા વગરની, પ્લાન વગરની તૈયારી કરશો તો બિલકુલ નહીં ચાલે. તો સર્વપ્રથમ જોઈએ કે શું વાંચવું. તે જોતા પહેલાં મોર ઇમ્પોર્ટન્ટ કે શરૂઆતના મહિનામાં એક્ઝામની તૈયારીમાં કયા વિષયને પ્રાયોરિટી આપવી તે જોઈએ અને તેમાં શું વાંચવું તે પણ વિશે હું તમને જણાવતો રહીશ. તો ખાસ ટેટ ટાટ એક્ઝામની તૈયારી વિભાગ ટુથી જ કરવી જોઈએ, કેમ કે વિભાગ ટુ એવો પાર્ટ છે જેમાં તમે મેક્સિમમ માર્ક્સ ખેંચી શકશો. પાસ્ટમાં ઘણા બધા કેન્ડિડેટ વિભાગ ટુમાં પંચોતેરમાંથી પંચોતેર માર્ક્સ લાવેલા છે. તો પાર્ટ ટુ તમારું સારું મેરિટ બનાવવા માટે એક બેસ્ટ વિભાગ છે. એક તો સિલેબસ લિમિટેડ હોય છે અને ફિક્સ હોય છે કે ધોરણ છ થી આઠનું પૂછાતું હોય છે. ટાટની વાત કરીએ તો નવ દસનું અને ટાટ એચએસની વાત કરીએ તો અગિયાર બારમાંથી પૂછાતું હોય છે. સાથે દરેકનું કઠિનતા મૂલ્ય પણ જણાવી દીધું છે. તો એક્ઝામની જે તૈયારી છે વિભાગ ટુની એ બેસ્ટ રીતે આપણે કરી શકીએ છીએ. સો આપણે પાર્ટ ટુની તૈયારી માટે સિલેબસની સમજ પણ છે, બુક્સ પણ જણાવી દીધી છે કે ધોરણ છ થી આઠનું પૂછાવાનું છે. તો બસ માત્ર જરૂર છે એક બેસ્ટ એક્ઝામ પ્રિપેરેશન. તો પાર્ટ ટુની બેસ્ટ તૈયારી માટે બજારમાંથી કે કોઈ પણ પ્રકાશનની બુક્સ વાંચવાની બિલકુલ જરૂર નથી, ભૂલથી પણ ભૂલ ન કરી બેસતા. તો સૌપ્રથમ માત્ર છ થી આઠના જે ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તકો છે તે જ વ્યવસ્થિત રીતે તમે વાંચી લો. તો સરસ રીતે રિવિઝન કરતાં કરતાં બેસ્ટ પ્લાન બનાવીને તમે સરસ તૈયારી કરો. અને જ્યારે તમને એવું લાગે કે ભાઈ છ થી આઠમાં કન્ટેન્ટ જે છે એંસીથી પંચ્યાસી ટકા જેટલું ક્લિયર થઈ ગયું છે, પકડ આવી ગઈ છે, તો ત્યારબાદ તમે ધોરણ નવ દસના તમારા વિષયના પાઠ્યપુસ્તકની વ્યવસ્થિત તૈયારી કરો.
અને એ તૈયાર થઈ જાય પછી તમે ઈચ્છો તો બજારની, માર્કેટની કોઈ પણ પ્રકાશનની બુક તમને ગમે તે લાવીને તમે તેમાંથી તૈયારી કરી શકો છો. તો સૌપ્રથમ તમે પાઠ્યપુસ્તકો જ વાંચો, તેના પર જ સંપૂર્ણ જે છે ફોકસ શરૂઆતમાં કરો અને એને વ્યવસ્થિત રીતે પહેલાં તૈયાર કરી દો. કેમ કે એકવાર આંખો બંધ કરીને વિચાર કરો કે જે માર્કેટમાં, જે બજારમાં જે પ્રકાશનની બુકો જે મળે છે એ કયા બેઝના આધારે તૈયાર થઈ છે, તો ચોક્કસથી તમે તમને પણ ખબર છે કે એ બધી ધોરણ છ થી આઠની ગુજરાત રાજ્યની જે પાઠ્યપુસ્તકો છે, નવ દસની જે પાઠ્યપુસ્તકો છે તે આધારે જ બજારમાં બધી જ બુકો છે તે તૈયાર કરવામાં આવી છે. અને હા, તમે એમસીક્યુની પ્રેક્ટિસ માટે બજારમાંથી કે કોઈ પણ જગ્યાએથી તમે બુક્સ ખરીદી શકો છો. જે પણ તૈયાર કરો તેની એમસીક્યુ પ્રેક્ટિસ ચોક્કસથી કરો. બની શકે તો ડેલી પચાસથી સિત્તેર પ્રશ્નો એમસીક્યુ સોલ્વ કરવાનું રાખો. તો આ વખતે પાર્ટ ટુમાં નવા સિલેબસ મુજબ વાત કરીએ તો સૌપ્રથમ કન્ટેન્ટ અને મેથડ એમ બંનેનું કમ્બાઈન થઈને પ્રશ્નો આપવાના છે. તો સૌપ્રથમ તમે કન્ટેન્ટની તૈયારી કરો, ત્યારબાદ તમે મેથડની તૈયારી કરો. તો મેથડ માટે તમે પીટીસી અને બીએડની બુક વાંચો, તે બેસ્ટ રહેશે અને તે વંચાઈ જાય, વ્યવસ્થિત રીતે વંચાઈ જાય ત્યારબાદ તમે માર્કેટની, બજારની અન્ય કોઈ બુક પ્રેફર કરી શકો છો. વિભાગ ટુ ઓકે થઈ જાય ત્યારબાદ તમે વિભાગ વનની તૈયારી કરો, જેમાં શરૂઆતમાં તમે બાળ મનોવિજ્ઞાન અને શિક્ષણ પદ્ધતિની તૈયારી કરો, જેમાં પણ તમે શરૂઆતમાં પીટીસી અને બીએડની જે મનોવૈજ્ઞાનિકની શિક્ષણ પદ્ધતિની જે બુક છે એ પહેલાં વાંચો, તેને વ્યવસ્થિત વાંચી લો. ત્યારબાદ તમે અગિયાર બારના મનોવિજ્ઞાનની બુકમાંથી બાળ મનોવિજ્ઞાન અને બાળ વિકાસના જેટલા પણ ટોપિકો છે તેને વ્યવસ્થિત સમજીને એકવાર વાંચી લો. અને પછી જો સમય મળે તો તમે બજારની કે અન્ય પ્રકાશનની બુક લાવીને તમે તેમાંથી પણ તૈયારી કરી શકો છો. ત્યારબાદ તમે અંગ્રેજી અને ગુજરાતી ગ્રામરના અર્થગ્રહણ સાથે કમ્બાઈન તૈયારી કરી શકો છો. તેમાં પણ શરૂઆતમાં તમે ધોરણ છ થી બારની ટેક્સ્ટબુકમાંથી જેટલા પણ ગ્રામરના ટોપિકો છે ગુજરાતી અને અંગ્રેજીના તે તૈયાર કરી શકો છો, અથવા તમે બજારની અન્ય બુકમાંથી પણ વાંચી શકો છો. અને ત્યારબાદ તમે જીકેની તૈયારી કરો. જીકેની તૈયારીમાં તમે તમને જે સુટેબલ બુક હોય એમાંથી તૈયારી કરી શકો છો. અને જો તમને સમય મળે તો ધોરણ છ થી આઠની જે સામાજિક વિજ્ઞાનની, ભૂગોળની, ઇતિહાસના જે ટોપિકો છે એ તમે વ્યવસ્થિત એને વાંચી લેજો. અને કરંટ અને રીઝનિંગની બેસ્ટ તૈયારી કેવી રીતે કરવી તેની હવે પછીના આગળના વિડીયોમાં આપણે જોવાના જ છીએ, તે ખાસ ચૂકતા નહીં. હવે જોઈએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક. ઘણા ખરા કેન્ડિડેટ એમાં ભૂલ કરી બેસતા હોય છે કે શું નથી વાંચવાનું તે વિશે જોઈએ. કેમ કે ઘણા ખરા કેન્ડિડેટ જાણતા હોવા છતાં અજાણતામાં એવા ટોપિકની તૈયારી કરી બેસે છે કે એક્ઝામમાં કંઈ કામમાં જ નથી આવતું, અથવા તો તેમની એક્ઝામની તૈયારીમાં ઘણો ખરો સમય બગડતો હોય છે. તો સૌપ્રથમ તો તમે અલગ અલગ મટીરિયલ વાંચવાનું છોડી દો, કેમ કે અત્યારે ચારેય બાજુથી ટેટ ટાટના મટીરિયલો મળી રહ્યા છે. હા, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો, પણ કોઈ શરૂઆતમાં કોઈ પણ એક લો, તેને વ્યવસ્થિત વાંચો, વ્યવસ્થિત તૈયાર કરો.
ત્યારબાદ તમે બીજું લઈને વાંચી શકો છો. એક સાથે બધા અલગ અલગ મટીરિયલો ભેગા કરીને તમે પોતે પણ કન્ફ્યુઝ થઈ જશો કે શું વાંચવું, શું ન વાંચવું. તો શરૂઆતમાં લો પણ કોઈ એક વ્યવસ્થિત લઈને તમે તૈયારી કરો. કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈ પણ ટોપિક, કોઈ પણ સબ્જેક્ટની તૈયારી પ્રોપર પ્લાન બનાવીને કરો. આડેધડ તૈયારી કરવાનું બંધ કરી દો. અહીંથી મટીરિયલ મળ્યું તો એ વાંચી લીધું, કોઈએ તમને વોટ્સઅપમાં મટીરિયલની પીડીએફ મોકલી તો એ પ્રિન્ટ કઢાવીને તમે એ વાંચવા માંડી પડ્યા. કોઈ મિત્રએ કહ્યું કે આ પ્રકાશનની બુક લાવો, આમાંથી ખૂબ સારું છે ને ખૂબ પૂછાય એવું છે, તો એ તમે લાવીને પાછા એ તૈયારી કરવા માંડી પડ્યા. આવી જો તમે તૈયારી કરી રહ્યા હોય તો સ્ટોપ થઈ જાઓ. આવી તૈયારી તમને તમારા ગોલ સુધી ક્યારે પણ નહીં પહોંચાડે. તો સૌપ્રથમ તમારે કયા સબ્જેક્ટ પર, કયા ટોપિક પર વધારે વાંચવાની જરૂર છે, વધારે ફોકસ કરવાની જરૂર છે તે જાણી લો. ત્યારબાદ પરફેક્ટ પ્લાન બનાવીને તેની તૈયારી કરો. તો તે માટે તમે મારો આ Video જોઈ લો, જે ચોક્કસથી તમને તમારા વીક સબ્જેક્ટ ટોપિકને કેવી રીતે જાણીને તૈયારી બેસ્ટ કરવી તે વિશે ચોક્કસ ગાઈડ કરશે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. તો સૌપ્રથમ તો તમે એક્ઝામની પ્રિપેરેશન માટે પહેલા તો શાંત બની જાઓ. The quieter you become, the sharper you become. જેટલા તમે શાંત બનશો એટલા તમે શાર્પ બનશો અને વ્યવસ્થિત રીતે એક્ઝામની તૈયારી કરી શકશો. બીજું એ કે અત્યારે તમારે કરંટ અફેર્સની બિલકુલ તૈયારીની જરૂર નથી. તેમાં પણ ન્યૂઝપેપર છાપવું તો બિલકુલ અવોઇડ કરજો, કેમ કે ન્યૂઝપેપરમાં માત્ર એક ટકા જ માહિતી જે છે એ એક્ઝામ ઉપયોગી લાગતી હોય છે. બાકી નવ્વાણું ટકા જેટલા સમાચારો છે એ તમારો એક્ઝામ માટે સમય જ વેડફવાનું કામ કરશે. I hope કે તમે સમજી શક્યા હશો કે હું શું કહેવા માંગુ છું, કેમ કે ઘણા ખરા સમાચારો એવા હશે જે તમારી એક્ઝામ સાથે તેને કોઈ દૂર દૂર સુધી પણ લેવા દેવા નહીં, અને તેવા ન્યૂઝ, તેવા સમાચારો તમારો કિંમતી સમય બગાડશે. હા, તમારે કરંટ અફેર્સની અત્યારથી જ એક નોટ બનાવવાની છે, જેની અંદર જેમાં કોઈ મોટી મહત્વની કોઈ ઘટના બની હોય, ચારેય બાજુ તેની ચર્ચા ચાલતી હોય તેવા ટોપિક તેની અંદર નોંધવાના છે અને તેની ટૂંકમાં વિગત તમારે નોંધવાની છે. અને એક્ઝામના પંદર દિવસ બાકી હોય ત્યારે તમે તે નોટમાં જે નોંધેલા ટોપિક છે તેમાં ગૂગલ પર સર્ચ કરીને કે અન્ય રીતે તે ટોપિકમાં ડિટેલ પૂર્વક થોડી તૈયારી કરી લેવાની છે. ફોર એક્ઝામ્પલ જોઈએ કે અત્યારે બીએલઓની એસઆઈઆરની કામગીરી ચારે બાજુ એની ચર્ચા ચાલી રહી છે, તો તમારે આ પ્રકારના ટોપિક હોય કે એસઆઈઆરનું ફૂલ ફોર્મ શું છે, એસઆઈઆરની પ્રક્રિયા પહેલાં ગુજરાતમાં ક્યારે થઈ હતી, તો આ ટોપિક તમારે કરંટની જે નોટ બનાવી છે એની અંદર નોંધવાની છે. એ જ રીતે વર્તમાન સમયમાં પ્રધાનમંત્રીનું કાર્યાલયનું નામ બદલાયું છે, શું છે જો જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જવાબ આપજો. તો આ પ્રમાણે પરફેક્ટ તમે કરંટ અફેર્સની તૈયારી કરી શકો છો. એક્ઝામના પંદર દિવસ બાકી હોય ત્યારે તમે તમે કરંટની જે નોટ બનાવી છે તેમાંથી તમે તૈયારી કરો અને એ પણ ડેલી માત્ર એક કે બે કલાક પૂરતું જ. કરંટ પાછળ તમારે એટલો બધો સમય આપવાની જરૂર બિલકુલ નથી. તો આ કરંટ અફેર્સ તૈયારી કરવાનો એક પરફેક્ટ વે છે જે ટોપર સ્ટુડન્ટો આ રીતે તૈયારી કરતા હોય છે. બીજું એ કે તમે વન લાઇન ક્વેશ્ચન તમે વાંચવાનું બિલકુલ ટાળો. સૌપ્રથમ તમે કોઈ પણ ટોપિકને ડીપમાં તૈયાર કરો, ત્યારબાદ એ વ્યવસ્થિત તૈયાર થઈ જાય ત્યારબાદ તમે વન લાઇનર ક્વેશ્ચનો વાંચી શકો છો. કેમ કે કોન્સેપ્ટ ક્લિયર હશે તો એમસીક્યુ આન્સર નહીં પરંતુ લોજિક બની રહેશે અને વાંચવામાં, સોલ્વ કરવામાં તમને એક આનંદ આવશે. બીજું, આઉટડેટેડ મટીરિયલ હોય તે તમારે બિલકુલ વાંચવાનું નથી, તે ખાસ ધ્યાન રાખજો. જેમ કે જિલ્લા, તાલુકા અને રાજ્યની માહિતી છે, મંત્રીમંડળના ટોપિકો છે, તો આ પ્રકારના ટોપિકો છે એ તમારે લેટેસ્ટ અપડેટવાળા ટોપિકો જ વાંચવાના છે, તે ખાસ તમે ધ્યાનથી જોઈ લેજો. રિઝનિંગની તૈયારી માટે તમને કહું તો જે ટોપર સ્ટુડન્ટો તૈયારી કરતા હોય છે કે જ્યારે પણ તમે વાંચતા વાંચતા થાકી જાઓ અથવા કંટાળો આવે ત્યારે તમે રિઝનિંગના પ્રશ્નોની તૈયારી કરી શકો છો, તેની પ્રેક્ટિસ કરી શકો છો. કેમ કે મેથ્સ અને રિઝનિંગ એ પ્રેક્ટિસ બેઝડ સબ્જેક્ટ છે. The more your practice, the more your score. જેટલી તમે મેથ્સ અને રિઝનિંગની પ્રેક્ટિસ કરશો તેટલી જ ઝડપથી પાવરફુલ રીતે મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નોના જવાબ શોધી શકશો. તો ડેલી તમે પાંચ રિઝનિંગના પ્રશ્નોની પ્રેક્ટિસ કરો. તેમ છતાં એક્ઝામમાં શું વાંચવું, શું ન વાંચવું તે માટે તમે ટેટ ટાટના ઓલ્ડ પેપરનું વ્યવસ્થિત એનાલિસિસ કરો તો વધારે આઈડિયા આવશે. તો હવે જોઈએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક કે તૈયારી તો બધા જ કરે છે, પરંતુ ડેલી સાત આઠ કલાક સ્માર્ટ વર્ક સાથે એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તો તમે રાત્રે સૂતા પહેલા સવારે શું વાંચવાનું છે, બીજા દિવસે શાની તૈયારી કરવાની છે, તેનું એક આછું ખરું ટાઈમટેબલ બનાવીને જ સૂવાનો નિયમ રાખો. કેમ? કેમ કે જેવા તમે સવારે ફૂલ એનર્જી સાથે તૈયારી કરવા બેસો છો ત્યારે તમે કયો વિષય વાંચો, કયો ટોપિક વાંચો તે નક્કી કરવામાં તમારો ત્રીસથી પાંત્રીસ મિનિટ જેટલો સમય તો તેમાં જ બગડતો હોય છે. જેમ ટોપર સક્સેસફુલ કેન્ડિડેટ તૈયારી કરતા હોય છે તે પ્રમાણે તમે અનુસરો. શરૂઆતમાં તમે કોઈ ડિફિકલ્ટ હાર્ડ ટોપિક જે છે, હાર્ડ સબ્જેક્ટ જે છે, તમને જે તૈયારી કરવામાં સૌથી વધારે કંટાળો આવતો હોય એવા સબ્જેક્ટને શરૂઆતમાં તૈયાર કરો. કેમ કે તમે મોર્નિંગમાં ફ્રેશ હો છો, તમારું માઇન્ડ એકદમ એનર્જી સાથે ભરેલું હોય છે, એટલે તમે તે ટોપિક તૈયારી કરવામાં તમને કંટાળો નહીં લાગે અને જે પણ વાંચેલું હશે જલ્દીથી સમજાઈ જશે અને લાંબા સમય સુધી યાદ રહેશે. અને ખાસ કોઈ પણ ટોપિકને તૈયાર કરવા માટે આ થ્રી આર મોડેલનો યુઝ જરૂરથી કરો. થ્રી આર મોડેલથી તૈયાર કરેલો ટોપિક, સબ્જેક્ટ તમને લાંબા સમય સુધી યાદ રાખવામાં મદદ કરશે. તો સમજી લો આ થ્રી આર મોડેલ શું છે. આર વન એટલે રીડ, કોઈ પણ ટોપિકને વ્યવસ્થિત સમજ સાથે વાંચો. આર ટુ એટલે રિકોલ, તમે વાંચેલા વિષયને, ટોપિકને સમરાઇઝ કરો. આર થ્રી એટલે રીએપ્લાય, તમે જે પણ ટોપિક વાંચ્યો છે તે રિલેટેડ તેના એમસીક્યુ સોલ્વ કરો, તેને લગતો મોક ટેસ્ટ આપો. જો આ રીતે થ્રી આર મોડલની તમે તૈયારી કરશો તો તમારો ટોપિક એકદમ પરફેક્ટ રીતે તમને આવડી જશે. એક વાત હંમેશા યાદ રાખજો, તમારી સામે માત્ર એક એક્ઝામ નથી ઊભી, ઊભું છે તમારું એક બેસ્ટ ફ્યુચર, તમારી ઓળખ, તમારો સેલ્ફ રિસ્પેક્ટ, તમારું ડ્રીમ ઊભું છે. આવનારા ત્રણ ચાર મહિના રેસના ઘોડા જેવા બની જાઓ. જેમ રેસનો ઘોડો સીધો ટ્રેક જ જોઈ શકે, આજુબાજુનું વાતાવરણ તેને ડિસ્ટર્બ ના કરી શકે, તે માટે એક સેફ્ટી બેલ્ટ પહેરાવવામાં આવે છે. તે રીતે પણ તમે તમારું ફોકસ માત્ર એક્ઝામ પ્રિપેરેશનમાં જ રાખો, એક્ઝામની તૈયારીમાં જ રાખો. આ ત્રણ ચાર મહિના ખૂબ ડિસિપ્લિન રહીને એક્ઝામની બેસ્ટ પ્રિપેરેશન કરો અને એક્ઝામની પ્રિપેરેશન માટે ડેલી કે વીકલી એક બેસ્ટ પ્લાન બનાવો અને તે પ્લાન પ્રમાણે તમે તૈયારી પ્રોપર વેમાં કરો. Because remember this line, if you fail to plan, you are already planning to fail. જો તમે એક્ઝામની તૈયારી માટે પ્લાન બનાવવામાં નિષ્ફળ ગયા છો, તો સમજો કે તમે ઓલરેડી નિષ્ફળતાનો પ્લાન બનાવી ચૂક્યા છો. ઓવર થિંકિંગથી બચો, કેમ કે મેં નોટિસ કર્યું છે કે ઘણા કેન્ડિડેટ એક્ઝામ પ્રિપેરેશન કરતી વખતે ઓવર થિંકિંગ બહુ કરે છે. તો માત્ર ડેલી એક દિવસનું જ રીડિંગ પ્લાન બનાવો અને કોઈ પણ વિચાર કર્યા વગર એ પ્લાન મુજબ તૈયારી કરો. Stop thinking, start doing. કેમ કે વિચારો કરવાથી રિઝલ્ટ નહીં મળે. રિઝલ્ટ મળશે સારી એવી તૈયારી કરવાથી, મહેનત કરવાથી. પોતાની જાત પર વિશ્વાસ રાખો. તમને તક મળી છે, આ બે હજાર છવ્વીસનું તમારા જીવનનું સૌથી તમે બેસ્ટ યર્સ બનાવી શકો છો, પણ એ આધાર રાખે છે કે તમે આવનારા ત્રણ ચાર મહિના કેવી તૈયારી કરો છો, કેટલી મહેનત કરો છો, એક્ઝામને કેટલો સમય આપો છો. માત્ર માત્ર આ ચાર મહિના ખૂબ ડિસિપ્લિન સાથે પોતાની એક્ઝામની પ્રિપેરેશન કરો. ખપાવી દો આ ચાર મહિના પોતાના ડ્રીમ માટે, પોતાના જીવન માટે. તો હવે તમારી પાસે છે perfect direction. Now it's your time to work. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. All the best, future teachers.